આજરોજ 8 સપ્ટેમ્બર 2024ના દીને વલસાડ જિલ્લાનાં ફલધરા ખાતે ફ્રેડ કોરિડોર પ્રોજેકટ ના વિરોધમાં મિટિંગનું આયોજન ખેડૂત ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્યશ્રી અનંત પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જાન આપીશું પણ જમીન નહીં ના સૂત્રના આ પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના જળ જંગલ જમીનને નુકસાન કરતા અને પ્રોજેક્ટ આવી રહ્યા છે, જેમાંનો આ ફ્રેડ કોરિડોર પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારના અનેક ગામોમાંથી પસાર થઈ રહ્યો હોય પરંતુ તમામ એ એક જૂથ થઈ આ પ્રોજેક્ટને કોઈ પણ ભોગે જોઈતો નથી ની વાત કરી. જ્યાં ફ્રેડ કોરિડોર પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિ, માજી જિલ્લા પંચાયતના સભ્યશ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રી, સરપંચશ્રીઓ અને મોટી સંખ્યાના ખેડૂત ભાઈઓ, શુભચિંતકો હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજે ખાસ ફ્રેટ કોરિડોરના વિરોધમાં આપણે સૌ ફલધરા ખાતે ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત જીએમ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ, રવિભાઈ, રમેશભાઈ તેમજ સુભાષભાઈ, રાકેશભાઈ, ગોયમાના આગેવાન જયંતિભાઈ, જયેન્દ્રભાઈ, કલ્પેશભાઈ, વાંકલથી આવેલા આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ જેપની પણ જમીન જતા છે એવા અસરગ્રસ્તો. ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું. ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની સામે જીતી શકતા નથી, પરંતુ અમે શરૂઆતથી જ સરકારની સામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને. કારણ શું છે? આપણે પૈસા મળવાના એમ એકવાર કહી દીધું આપણા ખેડૂતોને એટલે બધી વાત પૂરી. અને પૈસા ઓછા મળે એટલે ભગુભાઈ આપણને બધાને હોદતા આવે ત્યારે આપણી પાસે કંઈ રહેતું નથી. પાવર ગ્રીડની લડાઈ હોય, પાર તાપીની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથની લડાઈ હોય, ગોયમાની લડાઈ હોય, વાંકલની લડાઈ હોય કે કોઈ બી જગ્યાએ લડાઈ, એલએનટીની સામે બી અમે લડ્યા છે. એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો આ સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી. અત્યારે જ તમે 6000 રૂપિયા લેતા છે ને તેના સાતબારના નીચે હું લખેલું હોય તે તમને ખબર નહીં હશે, પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે, શેડ્યુલ ટ્રાઇબમાં આવતા છે, શેડ્યુલ ટ્રાઇબ વિસ્તારમાંથી આવતા છે. અને તમે ફ્રેટ કોરિડોરની અત્યારે વાત કરો છો, અમે એક વર્ષ પહેલાથી રૂપેલથી મિટિંગ ચાલુ કરેલી છે. અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેસા એક્ટ 1917ની વાત કરતા હોય કે પેસા એક્ટ 1996ની વાત કરતા હોય, એનું ટાઇટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે. બીજી વાત કે ફલધરામાં હવે કાલથી શું થાય તે જોજો. કાલથી એવું થાય, મારી જમીન બચી જવાની, તારી નગીનભાઈ તારી જમીન જવાની, એટલે તારે જ લડવા જવાનું.